Praise Lord. આજે આપણે ગીતશાસ્ત્ર તેનો 102 અને તેની 27મી કલમમાંથી પ્રભુના વચનો જોવાના છે. વચન આ પ્રમાણે છે: પણ તમે તો એવા ને એવા જ રહો છો અને તમારા વર્ષોનો અંત આવશે નહીં. આમીન. આ પ્રભુનું વચન છે, ગીતશાસ્ત્ર 102 અને તેની 27મી કલમ. આજનો આપણો જે વિષય છે એ વિષય છે અપરિવર્તનશીલ ઈશ્વર, કદી ન બદલનાર ઈશ્વર. એના વિશે આજે આપણે પ્રભુના વચનો જોવાના છે. આજના સમયમાં માણસો એ બદલાય છે. તેમની કહેલી વાતો પર તે ક્યારેય કાયમ રહેતા નથી અને માણસો સમય, સંજોગો, પરિસ્થિતિને આધારે પોતાનું વર્તન અને પોતાનું વચનથી એ ફરી જાય છે. પણ પવિત્ર ઈશ્વર એ ક્યારેય બદલાતા નથી, એ અપરિવર્તનશીલ છે. અને જ્યારે ગીતશાસ્ત્ર 102 અને તેની 26 અને 27મી કલમ જ્યારે આપણે તપાસીએ છીએ, ત્યારે કલમ એ આ પ્રમાણે જણાવે છે કે આકાશ તથા પૃથ્વી નાશ પામશે, પણ તમે તો એવા ને એવા જ રહો છો. જો કે ઇઝરાયેલનો જો દાખલો તપાસે તો ઇઝરાયેલ તેના પાપને લીધે એ નાશને માટે, વિનાશને માટે એ પાત્ર હતું. પણ ઈશ્વરે ઇબ્રાહિમ સાથેના તેમના કરાર પ્રત્યે ઈશ્વર એ વફાદાર રહ્યા. અને માલાખી 3:6માં ઈશ્વર કહે છે, કેમ કે હું યહોવા અવિકારી છું, એ માટે હે યાકૂબના પુત્રો, તમારો સંહાર થયો નથી. ઈશ્વર ઇબ્રાહિમના કરારને એ યાદ રાખે છે. એ કરારથી એ મુકરતા નથી, એ પીછેહટ કરતા નથી અને માટે જ કહે છે, યાકૂબના પુત્રો, તમારો સંહાર થયો નથી, હું અવિકારી ઈશ્વર છું. શું ઈશ્વર બદલાય છે? શું ઈશ્વર એ પોતાના જે વચનો છે તેનાથી એ ફરે છે, બદલાય છે? એક દાખલો જોઈએ. યુનાએ દુષ્ટ શહેર નિનવેને આવનારા ઈશ્વરના ન્યાય ચુકાદાની ચેતવણી આપી. નિનવેના લોકોએ તરત જ તે લોકોએ પસ્તાવો કર્યો, પોતાના દુષ્ટ આચરણો એ લોકોએ તજી દીધા. અને ત્યારબાદ આપણે જોઈએ છે યુનાનો ત્રીજો અધ્યાય, ઈશ્વરને પશ્ચાતાપ થયો અને તેમણે આપત્તિનો અમલ કર્યો નહીં. યુના 3:10. આપણને પ્રશ્ન થાય, કોણ બદલાયું, ઈશ્વર કે નિનવેના લોકો? જવાબ છે નિનવેના લોકો. કારણ કે દુષ્ટતાને સજા કરવી અને જે સારું છે, ભલું છે, જે માફી માંગે, જે પસ્તાવો કરે છે તેને બદલો આપવો, તેને સારો બદલો આપવો એ ઈશ્વરનો સ્વભાવ છે. અને યુનાના એ સંદર્ભમાં એ સ્વભાવ એનો એ જ રહે છે. ઈશ્વર બદલાય નથી.
ઈશ્વર ન બદલનાર એ એમનો જે સ્વભાવ છે, એ અપરિવર્તનશીલ એમનો સ્વભાવ છે. એનો અર્થ મારા તમારા માટે શું છે? જો અવિશ્વાસીઓના સંદર્ભમાં જો આપણે વિચારીએ તો એનો અર્થ થાય છે ન્યાય, ઈશ્વરનો ચુકાદો. હઝકીએલ 18:20 એ જણાવે છે કે જે જીવ પાપ કરે તે માર્યો જશે. જે જીવ પાપ કરે છે એ માર્યો જશે, એ ઈશ્વર એ જણાવે છે અવિશ્વાસીઓ માટે કે જે ઈશ્વરની આજ્ઞાથી વિરુદ્ધ ચાલે છે. અને એ જ પ્રમાણે નવા કરારમાં રોમન 6 અધ્યાય 23મી કલમ જણાવે છે, પાપનું વેતન એ મરણ છે. અને ઈશ્વર એ પણ જણાવે છે કે નર્ક એ વાસ્તવિકતા છે, તે ત્યારે પણ છે અને એ આજે પણ છે. તો જે અવિશ્વાસીઓ છે કે જે ઈશ્વરની આજ્ઞાથી વિરુદ્ધ ચાલે છે, જે ભ્રષ્ટામાં દુષ્ટામાં પોતાના જીવનો વિતાવે છે, તેમના માટે ઈશ્વરનો ન બદલનાર સ્વભાવ અથવા અપરિવર્તનશીલ ઈશ્વરનો અર્થ થાય છે ન્યાયાસન, ઈશ્વરનો ન્યાય ચુકાદો. પણ જે લોકો વિશ્વાસી છે, જે લોકો ખ્રિસ્તની આજ્ઞાઓ મુજબ એ જીવન જીવે છે, ખ્રિસ્તના વચનોમાં રહે છે, એ લોકો માટે ઈશ્વરના અપરિવર્તનશીલતાનો જે અર્થ થાય છે અને એ તો છે દિલાસો, મદદ, સહાય. જો તેમણે આપણને ભૂતકાળમાં પ્રેમ કર્યો છે તો તે જ ઈશ્વર તે આજે, અત્યારે અને હંમેશા તે આપણને પ્રેમ કરશે. જો તેમણે આપણને માફ કર્યા છે, ભલે જગત માફ કરે ના કરે, પણ તે હંમેશા એ માફીને એ યાદ રાખશે, એ આપણને માફ કરશે. ફિલિપી 4 અધ્યાય 19મી કલમ, તે પોતાની મહિમાની સંપત પ્રમાણે તમારી સર્વ ગરજ ખ્રિસ્ત ઈસુમાં એ પૂરી પાડે છે. જો તેમણે એ ગરજ પૂરી પાડવાનું વચન આપ્યું છે તો એ ક્યારેય એ વચનથી એ ફરશે નહીં. અને યર્મિયા 31:3 જણાવે છે, હા, મેં તારા પર અખંડ પ્રેમ રાખ્યો. જો તેમણે એ પ્રમાણે કીધું છે તો તે પ્રેમ, અખંડ પ્રેમ એ રાખશે જ. ઈશ્વરની અપરિવર્તનશીલતા, ઈશ્વર ન બદલનાર ઈશ્વર એ છે, માટે આવો તેમની આભાર સ્તુતિ કરીએ, તેમનો આભાર માનીએ, કારણ કે એ ઈશ્વર અને ઈશ્વરના વચનો એ ક્યારેય બદલાતા નથી. પ્રભુ આ વચનો શીખવા સમજવા આપણા દરેકની સહાય અને મદદ કરે. God bless you.